Patan નું સાંતલપુર, જ્યાં વરસાદ બાદ રોડ રસ્તાની સ્થિતિ અત્યંત બિસ્માર છે. સાંતલપુરથી પસાર થતા ભારતમાલા હાઈવેના આ દ્રશ્યો જોઈ લો. ભારતમાલા હાઈવે પર નજીકના અંતરે જ મસમોટા ખાડા છે. હાઈવે પર ખાડાના પાણી ખાડામાં પાણી ભરાયેલા છે, જેને કારણે અકસ્માતનો પણ ભય છે. ચાલુ વર્ષે સતત વરસાદને કારણે કરોડો રૂપિયાના ખર્ચે બનેલો હાઈવે કે જે થોડા જ વરસાદમાં ધોવાઈ ગયો, મોટો ભાગ હાઈવેનો કે જે વરસાદમાં ધોવાઈ ગયો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા હાઈવેની દુર્દશાથી વાહન ચાલકોની હાલત કફોડી બની છે.
સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો આવેલો ભારતમાલા રોડની દુર્દશા આપને હું બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો સાંતલપુર તાલુકામાંથી પસાર થતો જે ભારતમાલા જે રોડ છે તે ભારતમાલા રોડના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. તમામે તમામ રોડ ઉપર પહેલાં રિપેરિંગ કરવામાં આવ્યું હતું. રિપેરિંગ કર્યા બાદ જેના પર ઠીકડા મારવામાં આવ્યા, તમામ ઠીકડા છે ફરી વરસાદ પડવાની સાથે તમામ ઠીકડા છે તે ખુલી ગયા છે. એટલે કહી શકાય કે સરકાર દ્વારા એનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે, એની લેબોરેટરી પણ કરવામાં આવી છે, પરંતુ હજી સુધી તેનો કોઈ રિપોર્ટ આવ્યો નથી. પરંતુ કહી શકાય કે જે રીતના આ રોડ ઉપર જે ખાડા પડ્યા છે, ખાડા પડવાના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. આપને હું નજીકના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે રોડ છે તે રોડ તો ક્યાં છે તે કંઈ ખબર જ પડતી નથી, કેમ કે પૂરો હાઈવે છે તે વરસાદના લઈને ધોવાઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો મોટા મોટા જે ખાડા પડ્યા છે અને અંદર પગ મૂકવો પણ બીક લાગે તેવું છે, કેમ કે જે રીતના તમે જોઈ રહ્યા છો જે મટીરિયલ વાપરવામાં આવ્યું હતું તમામે તમામ આ મટીરિયલ છે તે બહાર નીકળી આવ્યું છે. આ તમામ મટીરિયલ છે તે બહાર નીકળ્યું છે, તેને લઈને આ રોડની જે ક્વોલિટી છે તેનું ઉત્તમ ઉદાહરણ દેખાઈ રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના સરકાર દ્વારા ઝડપથી મુસાફરી થાય, ઇમરજન્સી મુસાફરી થાય તેના માટે ટ્રાન્સપોર્ટેશન માટે આ માર્ગ બનાવવામાં આવ્યો, પરંતુ ત્રણ ત્રણ વખત એની રિયાલિટી ચેક abpasmita દ્વારા કરવામાં આવી, પરંતુ હજી રોડની દુર્દશા છે. તમે જોઈ રહ્યા છો તે વાહન ચાલકો છે તેમના વાહન છે તે ધીમે ધીમે હાંકીને જઈ રહ્યા છે, કેમ કે જે રીતના ભારતમાલાનો જે માર્ગ બનાવવામાં આવ્યો તે ઝડપી મુસાફરી, પરંતુ અહીં જે મુસાફરી કરે છે ચોવીસ ચોવીસ કલાક સુધી આ મુસાફરી પડતી નથી. પરંતુ કહી શકાય કે જે રીતના સાંતલપુર ભારતમાલા હાઈવે બને છે, ભારતમાલા હાઈવે પર હાલ તો મોટા મોટા ખાડા પડ્યા છે. ખાડા સાથે તમામ રોડ ધોવાઈ ગયો છે અને ધોવાવાના કારણે વાહન ચાલકો છે તેમજ અહીંથી પસાર થતા મોટા વ્હીકલો છે તે હાલ તો હાલાકી ભોગવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. Ejaz Mansuri, A B P Asmita, Patan. Santalpur તાલુકામાંથી પસાર થતો ભારતમાલાના આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. આ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો સાંતલપુર તાલુકાનો જે હાઈવે છે, જે ભારતમાલા હાઈવે છે તેના પર ઠીકડા મારીને રિપેરિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ જે બે દિવસ અવિરત વરસાદ વરસ્યો હતો ને વરસાદ વરસતાની સાથે હાઈવે છે હાઈવે પૂરો ધોવાઈ ગયો છે. એટલે કહી શકાય કે ભારતમાલા હાઈવે પહેલેથી જ ચર્ચાનો વિષય બનેલો છે કે જ્યારથી બન્યો ત્યારથી જ આ માર્ગ ઉપર જે હાઈવે પર મોટા મોટા ખાડા પડે છે અને ખાડા પડવાના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. અનેક વખત આ રોડ ઉપર ગાડીના ટાયરો ફૂટી ગયા છે, તેમજ ગાડીના મોટા મેન્ટેનન્સ મેન્ટેનન્સો આવ્યા છે, સાથે અકસ્માતો પણ અહીંયા સર્જાય છે. પરંતુ કહી શકાય કે જે રીતના ભારતમાલા જે માર્ગ બનાવવામાં આવ્યો હતો તેનો ભ્રષ્ટાચારનું ઉત્તમ ઉદાહરણ આ રોડ ઉપર તમને દેખી શકાય છે. એટલે કહી શકાય સરકાર દ્વારા જે પ્રયાસ કરવામાં આવ્યો હતો કે ઝડપથી મુસાફરી થાય, ઇમરજન્સી મુસાફરી થાય, તેના માટે આ માર્ગ બનાવવામાં આવ્યો હતો, પરંતુ જે કોન્ટ્રાક્ટરો દ્વારા, જે કંપની દ્વારા રોડ બનાવવામાં આવ્યો છે, તમામ રોડ છે તે તમામ રોડ ઉપર આવી દુર્દશા દેખાઈ રહી છે. કહી શકાય કે જે વાહન ચાલકો જે પસાર થાય છે તે પોતે પોતાનું વાહન છે તે ધીમું કરવું પડે છે અને ધીમે રહીને જ નીકળવું પડે છે. પરંતુ કહી શકાય કે જો મોડી રાત્રે જો તમે આ ભારતમાલા હાઈવે પરથી જો નીકળો અને પાણી ભરાયેલા ખાડા તમને ના દેખાય તો ક્યાંક મોટો અકસ્માત પણ સર્જાઈ શકે છે. એટલે કહી શકાય કે સરકાર દ્વારા વારંવાર આ રોડના રિપોર્ટ લેવામાં આવે છે, કેન્દ્રની ટીમ આવી છે, કલેક્ટર દ્વારા તે રોડના રિપોર્ટ લેવામાં આવે છે, પરંતુ જે ભારતમાલાની જે પરિસ્થિતિ છે હજી એવી ને એવી હોય તેવું દેખાઈ રહ્યું છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.